YouTube family, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તોય મજામાં આવી જજો. તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની હિંડોળે બેઠીને શરૂઆત કરી દીધી ને શું કહેવાય, મસ્ત મજાના જો અહીંયા બધા બેઠા છે ફેમિલી, મારા દાદી ને મારા મમ્મીની બધા કામ કરે છે ને વાતાવરણની વાત કરીએ તો તડકો પડે છે બે દીથી. તો મસ્ત મજાના જો આપણે તો બેઠા છીએ એક નંબર ને આમ અહીંયા તૈયારી હાલે છે બધી જો ભરવાની સામગ્રી. આ બધું હું ભરે છે કેને ખબર, સીતાફળું ને શું ભર્યું આ બધું રમુકડા ને આ બધું સુરત મોકલાવાનું છે મારી હારે. જો તો કેટલા ધાંજા કરવા પડે આ બધું.
આવડવા.
હા, ઈવડી સુરત મોકલાવાનું છે બંદૂક.
ઓપલો આ લાવો તો બંદૂક ને લાવો. ગોદડામાં.
આ બધા આ જો આ લગ્ન કર્યા હોય ને એટલે આ બધા ધાંજા કરવા પડે. આ તો અહીંયા 5-5 હજારના મેકઅપ કરાવી નાખ્યા ને એની હિસાબે આ બરોબર ને. આય હું આય તમે કઈ બે શબ્દ કહેવા માંગો? આ બાયુને જો કેટલા બાયુને કેટલા ઢહડા કરવા પડે લગ્ન કે. હા,
રાજી ખુશીથી થાવ.
રાજી ખુશીથી જાણ છે. તમે આય લગ્ન કર્યા ત્યારે તમે મેકઅપ બેકઅપ કરાવ્યો છો?
ના મારી.
અટાન્યું બાયુ 50-50 હજારના મેકઅપ કરાવે, બોલો.
હવે ના માં ટેમ બદલી ગયો ને.
ટેમ બદલી ગયો, આ ટેમ બદલી ગયો જો ને આ ઢહડા કરે, ટેમ બદલી ગયો નકર
કામ તો કરવું જોઈએ ને માં.
કામ. હા, આ એક વાત કહું તો તમારા લગ્ન ટાણીની આમ વાત કરો તો આમ હું ત્યારે કેવું હતું મારા દાદા તો?
કામ તો કરવું જોઈએ. કઈ નહીં માં, ધૂપ સપનો કાપડી
હા હા,
આદમીને વાલાની ધૂપ સાપની બંડી.
એમ નહીં, મારા દાદા આવ્યા હતી, મારા દાદા આમ કઈ શેરવાની બેરવાની પહેરીને આવ્યા હતા કે
અરે વાહ, મંદી પેલું પીળું કડિયું પહેરીને આવ્યા હતા.
પીળું? તમને હજી કલર યાદ છે?
હા, પીળું કડિયું.
તો હા, પછી આમ ફોર વ્હીલ બોર વ્હીલ એકઈ બેન જોઈ હતી કે?
ના રે ના,
ફોર વ્હીલ એકઈ નથી ને અત્યારે આ મારા લગ્નમાં તમે જોયું હતું ને ફોર વ્હીલ?
કાંઈ નહીં, ગાડીઓ જોડીને આવ્યા હતા.
હા, કઈ બળદ ગાડીઓ?
હા, બે ગાડીઓ.
કેટલી ગાડીઓ લેવા હતા? બે બળદ ગાડીઓ. ને આ જો આ ફોર વ્હીલમાં બેઠીને આવ્યો ને એટલે તો આની આ હાલત છે ને. આમ હું આ બીજું આમ તમારા લગ્ન ટાણે આમ કેવું હતું, આમ ડીજે બીજે કાંઈ હતું કે?
લાડવા બીજે કેવું કાંઈ કાંઈ તે કાંઈ નહીં માં.
તો તો હા,
હું એક દીકરી હતી ને તો પણ મામા વીડા ખાતા, હવે કાંઈ લીધું નતું જાદુ.
એ જમાનામાં સારું હતું. આ 10-10, 20 હજાર હોય તો એ પરણી જતા ને.
હા,
ને અત્યારે આ જો 10-10 લાખે પૂજ્યું તો એ જીતા હજી તા વાહો ને જ મેક્યું. બોલો વિચાર કરો.
એ માટે ને એક કાલ વાળે હો વડનું થાય ને કાલ ભગવાન
હા હા, તમે 100 વર્ષના થઈ ગયા, એ 100 વર્ષનું નહીં થાય, એ 60 70 પૂજ્યા તા ફટાક્યો ફૂટી જવાનો થાય
એ દે મળી ભગવાન હો વડસ ના કરે ને કમાણી બરકત આપે ને એક તમારે ઘેર દીકરો દે ને તો બસ.
કરે. હા બસ. ને આ બીજું તો આમ શું આમ પેલાની વાતોમાં આપણે આમ કંઈક નવીન
નવીનમાં ઉમળી એ છાડાનાની યડસી, છાડાનાની વરિયાળી.
તો હા દાગીના ત્યારે તમારા લગ્ન ટાણે આમ દાગીના કેટલાક તોલા લેતા?
કઈ નહીં.
હોનાના
કેટલા કામિયું આપ્યું છું.
હા,
તે કામિયું મેં કોઈ દી પહેર્યું નહીં.
ત્યારે તો પણ પૈસા કરતા આમ વ્યવહાર હારો હાસો હતો ને ત્યારે. વ્યવહાર હાસો હતો, આમ માણાની જીભાન ઉપર બધું હાલતું ને.
હા,
અત્યારે તો આ બધું આ પેલા 100 100 હાથે 10 10 તોલા હોનું બોલે, એ હોનું આપીએ ને તો અહીંયા હા પાડે, ત્યાં સુધી અટાણના છોકરાને કાં હા પાડે?
હા પાડતા ને.
હા નથી પાડતા ને એમાંય પાછા કે રથ જોહે, ફોર વ્હીલ જોહે, ડીજે જોહે, શૂટિંગ જોહે, 10 લાખ રૂપિયો જોઈએ, 10 લાખ.
હા, કાંઈ લાવવું નથી, કાંઈ લાવવું નથી.
કાંઈ નથી લાવવું ને આ બધા આ ખોટા, આ બધું ખોટો ખર્ચો કરાવે.
ખોટોમાં ખોટું હાવ.
હાય અટાણે બધું આ તમે જોવી ખોટો જ ખર્ચો છે કે નથી?
હા, ખોટો ખોટો.
ખર્ચો.
એમાં ચાડા નાના ચાડા નાની બાળક આવ્યું હોય ને તે ચાર અડધો કિલો ગળ લાવે, અડધો કિલો ગુંદ લાવે ને 5 રૂપિયાના હવા લાવે.
હા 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 હા, હવા લાવે.
તે સઠીને બઠીને બધું વયું જાય.
અટાણ્યું બાયુની સટી આ બધુંની 1.5-1.5 લાખે પૂગે જાય.
હા
સઠીઓ ને ઓલા છોકરાની વેડ કાઢે ને લાખ રૂપિયાની તો વેડ થાય.
હા,
તો ખર્ચા કેટલા વિચાર કરો. પણ તયા રૂપિયા નતા હાય ને અત્યારે આ રૂપિયા આવી ગયા ને ત્યાં રૂપિયા ઉપર બધું હાલે, સંબંધ ઉપર કાંઈ નથી હાલતું.
મળી એ ભગવાન દે દે. રૂપિયા કે ને માં રૂપિયા નાને ઠીકાના અહીંયા મળી આયા હતા ને તે મળી આઈ પાઈ રૂપિયા આખું આવડું બધી ઓલું કુલડી ભરી હતી.
હા હા, પેલા એ હોનાના ને ચાંદીના ને એવા રૂપિયા આવતા.
રાણી શીખો
એ રાણી સિક્કો હોનાનો આવતો કે ચાંદીનો?
નહીં, ચાંદીનો એક આ કામ આ ઘડી એ ઘડાવીને એ ચાંદીના રૂપિયાનું છે ને આ કડિયું છે ને એ 1 રૂપિયાની એક કડી વાળી હતી.
હા હા હા, એ હા. તમે કાંઈ ઓલા ઘેર આપણે જૂના મકાન છે એમાં કાંઈ દાટ્યું છે કે?
નહીં માં કાંઈ ને
તો કામ કાંઈ દાટ પેલા દાટી રાખ્યું હોય તો મને તમે કહેતા જાજો, યાદ આવે તો.
નહીં માં કાંઈ નહીં, કાંઈ નહીં,
હું પછી આપણે બધા ચારે ભાઈઓના છોકરાઓને ભેગા કરીને અમે કાઢી આવીએ.
કાંઈ ને જ મળી નહીં, કાંઈ નહીં,
નથી ને કાંઈ? હા તો વાંધો, નકર તમને એમ કે ભીલમાં કાંઈક દટાઈ ગયું હોય તો મને કહેતા જજો હો તમે.
કાંઈ નહીં. હતા ને બે દાગીના એ પણ આપી દીધા હતા.
હા હા હા. તમે આ હતા આપણા દાદી. દાદી જો કે 100 વર્ષના, 100 વર્ષ થઈ ગયા છે તમારે?
અરે ઓછા ઓછા ઓછા
હજી ઓછા છે એટલે મારે 110 હવે આઈને પુગાડી દેવાના છે. એટલે હું કહે કે ગામમાં નેક્સ્ટ લેવલમાં આમ અત્યારે વરદ આમ ગામ ખાતે તો અત્યારે મોટા જ છે અમારા આઈ ને હજી તો આમ મસ્ત મજાના ટેકા ટક આઈ છે. કાંઈ હજી તો કાંઈ વાંધો આવે એમ છે નહીં. હજી તો મારા છોકરાને પરણાઈ દેવાના છે, પરણાવવાના છે ને.
મળી મારા બેગમાં ને તો લગન જોઈ.
હા, એ જો આમાં તમે આ બોલો નહીં, આ બધું રેકોર્ડિંગ થાય, પછી તમે કદાચ મરી બરી જાય ને તમારી યાદ આવી હોય ને અમને તો અમારે આ જોવા થાય.
હા હા, તે
હા, કે અમારા આ આવા હતા, અમારા પૂર્વજો આવા હતા, સમજ્યા?
મારી હું માતેડમાં એક જ દીકરી તે.
એક જ હતા તમે? એક જ હતા?
હા,
તો તો તમને આપ્યું ઘણું હશે ને તમારા ઘરના.
કાંઈ નહીં માં, તો અહીંયા કાંઈ દેતા નહીં, કાંઈ નહીં.
તો લે એટલે તો મારા આતા ને એક ને એક જમાઈ હોય તો આપે નહીં. અત્યારે એક એક જમાઈ હોય એને કેટલું આપે?
તો એમાં વીટીઓ કે કે કેવું કાંઈ માપ કાંઈ દેતા નહીં.
તો હા.
ને આ લુગડા તળાવ આવે ને, તે ઓલી ખેડો પેસેડી આવે ની, એ ખભે નાખી દે
હા હા, હા હા, એ ખંભે નાખ દે
ને દુખણા લઈ લે.
બસ પતી ગયું.
હા.
ને અટાણે આ બધું આ કેવા ખર્ચા કરાવે આય. આપણે વાંકા 10 10 વરસ, 10 10 વરસ આય કામીએ ને એ એક જ દીમાં બધું વયું જાય. આ સુરત ને અમે જાય ને
અમે લાવીએ ને, આ ટકડી લઈને આવ્યા હતા કાલે.
હું ટકડી લઈને તમે શું આપો છો?
અમે શેટી ને એવું તો લાવીએ ને.
હા, શેટી પલંગ ત્યારે આ આપતા? શેટી પલંગ ને એવું કઈ આપતા?
ના રે ના, મળી ટકડી આણામાં દેતા.
નહીં, પણ તે 10,000માં બધું પતી જતું ને અટાણે 10 લાખ હોય ને તો એમાં 30,000ની શેટી આવે. શું કામ ને?
એ દેશ પીડ્યો તો ને માડું, દેશ પીડ્યો તો, દેશમાં ઘી 2.5 મણ ને ગળ ને તો પછી મણા ચોખા એ ભેડ્યું હતું, તે એ પર ભરું ક્યારે ભરી આવ્યા.
હા હા હા, હા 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 હા, તે સોખાન બધું શું આપતા? ખીચડી કરવા
એ દેશ આપે, દેશ તે ગાડી જોડે ને દેશ ભરવા આવે, પછી ખાય ને પછી વહી આવે.
દેશ આપતા એમ ને? હા, અત્યારે તો દેશ બેસ નીકળી ગયું. એવું છે. હા,
ને એ દેશ અહીંયા આથું આવ્યું ને એવું કેહરીએ ભરી આવ્યા દેશ.
હા, એવું છે. દહેજ દહેજ હવે તો એ દહેજ આપણા નીકળી ગયું. આમ યુપી બિહાર બાજુ હજી છે વયું ગયું.
હવે દેશ વયું ગયો.
સારું થયું વયું ગયું, નકર હજી આપણે નકર આ લોકોને આપણે પૂગવા દેત નહીં. એ તો છોકરાવાળાને જ લેવાનું હોય ને દહેજ તો.
આ દેશ
કાંઈ નહીં તો હાલો ભાગ્ય સુરત તમારે આવવાનું, કાંઈ લાવવાનું છે સુરતથી?
મળી ફાંકી નવવાની છે.
હાલો ભાઈ, મારા આઈને કાયમી ને કાયમી પેટમાં દુખા કરે એટલે મારે એક ફાંકી આ ઓલી હું લાવ્યો એ તો નાના પીડી છે હજી, એ 140 રૂપિયાની છે.
પછી એ તો એ ઓલો લાવ્યો આપણે
કોણ? અશ્વિન તો
ઓલો ભાઈ ભાવો લાવ્યો તો.
ભાવો એ ભાવો લેવો કઈ હું કાંઈ નહીં, સુરત જઈને ભાવાને કહે ને તે ફાંકીનું મને નિશાન આપીએ, એ ફાંકી હું લેતો આવા. એ ફાંકી સારી છે ને, પણ આ ફાંકી તમે બંધ કરો તો પેટમાં દુખાવો બંધ થાય ને.
હાલો
આ ફાંકી તમે ચાલુ જ રાખો, ધીમા 3-4 ફાંકી ઓડી જાય. કાંઈ નહીં, હાલો હું જાય નથી લેતો આવા પાછો. રેડી?
તમે કયા આવ્યો?
દિવાળીએ ફટાકડા બટાકડા લઈને તમે જોજો, ફટાક્યો તમારો ન ફૂટી જાય. તમારો ફટાક્યો ફૂટ્યો તો અમારા ફટાકડા નહીં ફૂટે.
એ તો હું તો પછી કઈ થોડી કઈ ધીવ્યા કડા મળી જવાનું જ છે ને.
આ જીવ્યા જ કરવાનું છે આપણે હજી. જો લે, આ નનીના છોકરાને પરણાઈને જવાનું છે આપણે.
લલી તો મારે હોના દેવી છે,
લલી તો હોના, લલી બજરની પડીક્યું દેતી લાગે વિજય, કેમ લાગે? હે હા.
મારી હોના દેવી છે.
હાલો તો ફેમિલી, મસ્ત મજાનું આઈનું ઇન્ટરવ્યૂ જાડા મોટું લઈ લીધું. પહેલાંની વાતો તો મારા આઈ ભાઈ જાજી છે, પણ એ ક્યારેક સમય લઈને આપણે વાત કરીશું, અત્યારે સમય નથી. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.